નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. હરણી બોટ કાંડને બે વર્ષ પૂર્ણ થયા છતાં પીડિત પરિવારો ન્યાયથી વંચિત. પીડિત પરિવારોની દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે લીધી મુલાકાત. પાલિકાના પાપે હરણી બોટ કાંડનો ભોગ બનેલા બાળકોનો પરિવાર ન્યાય માટે ભટકી રહ્યો છે, ત્યારે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પરિવાર સાથે મુલાકાત કરી અને ન્યાય અપાવવાની વાત કરી. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે પીડિત પરિવારને વહેલી તકે ન્યાય મળે તેવા પ્રયાસ કરશે. બીજી તરફ આશીષ જોશીએ હરણી બોટ કાંડની ઘટનાને લઈને ક્યાંક ને ક્યાંક પાલિકા અને શાસક પક્ષને દોષી ઠેરવ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં પણ કોઈપણ જાતનું પરિણામ આવ્યું નથી, પરંતુ ઉપર બેઠેલો ભગવાન ન્યાય જરૂર કરશે તેમ જણાવ્યું હતું.
आज दो साल होने के बावजूद एक भी दोषी को कोई सज़ा नहीं मिली है। ये बड़े दुख की बात है। जो ठेकेदार थे, जो अफसर थे, जिम्मेदार अफसर थे, जो ठेकेदार थे, वो खुलेआम घूम रहे हैं, उनके खिलाफ कोई कार्रवाई नहीं हुई है। जो पीड़ित परिवार हैं वो मुआवजे के लिए दर दर की ठोकरें खा रहे हैं। अभी कुछ महीने पहले उन पीड़ित परिवारों में से दो बच्चियां एक सी एम की कोई सभा थी, उसमें न्याय मांगने के लिए गई तो उनको क्राइम ब्रांच वालों ने वहाँ से निकाल दिया और उसके बाद उनको तरह तरह से परेशान किया जा रहा है। ये तो जनता की चुनी सरकार ऐसे नहीं कर सकती, ये तो गलत है। और उसके बावजूद बाद मुझे पता चला कि आशीष जोशी कोई काउंसलर हैं, सिटिंग काउंसलर बी जे पी के, जो इन लोगों की मदद कर रहे हैं और मदद करने की वजह से उनको पार्टी से सस्पेंड कर दिया गया। तो एक तरह से जितने दोषी ठेकेदार हैं, जितने दोषी लोग हैं, उनको बचाने की कोशिश की जा रही है, क्योंकि पता चला है कि उनमें से कई लोग भाजपा से संबंधित हैं। तो अगर भाजपा से भी संबंधित है, अगर कोई गलत काम करता है तो उसको सज़ा तो मिलनी चाहिए। तो मैं मांग करता हूँ भाजपा की सरकार से, मुख्यमंत्री जी से, कि दोषियों को सख्त से सख्त तुरंत सज़ा दिलवाई जाए ताकि लोगों का भरोसा ना टूटे और पीड़ित परिवारों को उचित मुआवजा तुरंत दिया जाए।
सर, गोपाल इटालिया पे जूता फेंका गया था, वो भी घटना है।
वो भी इन्होंने बी जे पी वालों ने कराया। इन जिसने जूता फेंका था उसी का वीडियो अगले दिन आ गया। उसमें वीडियो ने उसमें बोला कि भाई मेरे को बी जे पी के एक नेता ने पैसे दिए, बी जे पी के उस नेता ने शराब पिलाई और उसने मुझे कहा कि जूता फेंको। तो बी जे पी के लोग इस तरह से इतने गिर गिर रहे हैं, ये ठीक नहीं है।
ગઈકાલે બોટકાંડની વર્ષીને બે વર્ષ પૂરા થયા ત્યારે બોટકાંડના પીડિત પરિવારને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલે જાતે જ સામેથી મળવાની ઈચ્છા દર્શાવી અને અમારો સવારથી સંપર્ક કરતા હતા કે આપ અને પીડિત પરિવારો એમને મળવા આવો, એ પણ તમારી દુઃખમાં સહભાગી થવા માગે છે, તમારી જોડે જે થયું છે એ જાણવા માગે છે અને યોગ્ય સ્તર પર રજૂઆત પણ કરીશું. એ પ્રમાણેની એમને મળવાની ઈચ્છા દર્શાવી ત્યારે અમે આજે અમે સાથે પીડિત પરિવારોને લઈને પૂર્વ મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલ સાથે એમની મુલાકાત કરી છે. પીડિત પરિવારોએ એમની સાથે બનેલા બે વર્ષના ઘટનાક્રમને આખો વર્ણવ્યો છે. એમને તમામ પ્રકારની જાણકારી આપી છે કે બોટકાંડમાં કઈ રીતે ભ્રષ્ટાચાર થયો, કેટલી વાર મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને રજૂઆત કરી છે, એ તમામ વિગતોથી અવગત કર્યા છે. જે કોન્ટ્રાક્ટર છે એને કઈ રીતે સરકાર તંત્ર બચાવી રહ્યું છે, હાઈકોર્ટનો જે ઓર્ડર છે અધિકારીઓ પર કાર્યવાહી કરવાનો છે, વિનોદ રાવ પર કાર્યવાહી કરવાનો ઓર્ડર છે, છતાં પણ સરકારે આંખ આડા કાન કર્યા છે. તમામ માહિતીથી આજે અવગત કર્યા છે તમામ પીડિત પરિવારોએ. આવનાર દિવસમાં યોગ્ય સ્તર પર આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે અમે એની રજૂઆત કરીશું અને અમારી લાગણી તમારી સાથે છે અને અમે ચોક્કસપણે આ મુદ્દાને છેક આગળ સુધી લઈશું. એમણે જે પીડિત પરિવાર છે એમાંથી કલ્પેશભાઈ નિઝામાને ખાતરી પણ આપી છે કે સુપ્રીમ કોર્ટમાં પણ વધારાના વકીલ તરીકે જો તમારે કોઈ જરૂર હોય તો અમે એના માટે પણ આપને મદદ કરીશું. આ પ્રમાણેની ખાતરી પણ આપી છે.
આશીષભાઈ, તમે રજૂઆત કરી, અરવિંદભાઈ દવે રજૂઆત કરી પીડિત પરિવારો, તમને લાગે છે કે આ તમારી રજૂઆતને તમે પીડિત પરિવાર ન્યાય મળશે?
આમાં એવું છે કે યોગ્ય સ્તરે બે વર્ષથી રજૂઆત કરતા માનનીય મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી ચૂક્યા છે, ગૃહમંત્રી પણ જાણે છે, વડોદરા શહેરની જનતાથી માંડીને તમામ ધારાસભ્ય, માનનીય મેયર અને શહેરના અધ્યક્ષથી માંડીને કોઈ એવું નથી કે જે હરણી બોટકાંડને ન જાણતું હોય, એમની પીડાને ના સમજતું હોય કે એમને જ્યારે જ્યાં જ્યાં રજૂઆત કરી પણ કોઈ પરિણામ ન આવ્યું, ત્યારે કહેવાય છે કે ડૂબતે કો તિનકે કા સહારા, એ સમજીને આજે એમને જ્યારે કહેવામાં આવ્યું કે માનનીય કેજરીવાલજી તમને મળવા માગે છે ને તમારી જે વ્યથા છે એ જાણવા પણ માગે છે. એટલે આજે ઘરમાં કોઈ પીડા હોય, કોઈ મોટી એવી ગંભીર બીમારી હોય જે લા ઈલાજ હોય, આ એ પ્રકારની બીમારી થઈ ગઈ છે આ લોકોને, તંત્રને, એ આ બીમાર તંત્ર છે. એટલે આ લોકો મંદિર હોય, મસ્જિદ હોય, ગુરુદ્વારા હોય કે જ્યાં પણ ન્યાયની આશા હોય ત્યાં પહોંચી જતા હોય છે. અને હું પણ એમને પીડિત પરિવારનો એમનો સભ્ય છું. હું આજે કોર્પોરેટર તરીકે નહીં પણ પીડિત પરિવાર સભ્ય તરીકે એમનું દુઃખ ઓછું થાય, હળવું થાય એ આશયથી એમની સાથે અહીંયા આવ્યો છું.
તમને આશા છે ન્યાય મળશે?
હું એટલું માનું છું, ઉપરવાળો કાયમ ન્યાય કરે છે. આ દેશમાં ન્યાય લેટ થાય છે પણ ન્યાય થાય છે. ન્યાયાલય પર પણ અમને ભરોસો છે. અમારો અવાજ આજે નહીં ને કાલે કોકને કોક જગ્યાએ તો સાચો ઠરશે, કારણ કે અમે સાચા છીએ.